અને હવે આગળ વાત કરીએ તો અમિત શાહ પ્રયાગરાજ પહોંચ્યા છે તેઓ મહાકુંભમાં સ્નાન કરવા માટે પહોંચ્યા છે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો પહેલા તેમણે સાધુ સંતો સાથે મુલાકાત કરી અને હવે તેઓ ત્રિવેણીમાં ડૂબકી લગાવી રહ્યા છે જન કરી રહ્યા છે તેમની સાથે અનેક સાધુ સંતો પણ જોવા મળી રહ્યા છે હાલના દ્રશ્યો પ્રયાગરાજના દ્રશ્યો જ્યાં

અને તેઓ આસ્થાની ડુબકી લગાવવાના છે અનેક નેતાઓએ અહીંયા માં આસ્થાની ડુબકી લગાવી છે ત્યારે અમિત શાહ પણ સમગમ સ્થાનમાં માં શ્રદ્ધાની ડુબકી લગાવશે અને હાલમાં

ત્યારબાદ અમિત શાહે જે સાધુ સંતો ઉપસ્થિત છે તેમની સાથે વાતચીત કરી મુલાકાત કરી અને હવે તેઓ ક્ષણોમાં લગાવવાના છે ત્રિવેણી ઘાટ પર તેઓ ત્યાં ઉપસ્થિત છે મહાકુંભ માં અનેકો લોકો આસ્થાની ડુબકી લગાવી છે ત્યારે અમિત શાહ હાલમાં ઉપસ્થિત્રહણ કરે ભોજન પ્રસાદ ગ્રહણ કરે અને ભગવાન સૂર્ય ને પણ અર્ધ્ય મુલાકાત છે શંકરાચાર્ય મુલાકાત તેમની સાથે અનેક સાધુ સંતો જોવા મળી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પાંચમી ફેબ્રુઆરીએ પ્રયાગરાજમાં પહોંચવાના છે ને તેઓ પણ અનેક સાધુ સંતો સાથે મુલાકાત કરી શકે છે વાતચીત કરી શકે છે ત્યારે અમિત શાહે પણ અહીં પહોંચતા જ સાધુ સંતો સાથે વાતચીત કરી યોગી આદિત્યનાથ પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે स्वागत करू हूँ संगम स्थान माथ को जल अर्पण कराया अभी और जिस तरह से हम देख रहे हैं इस पूरे महाकुंभ तेरह तारीख के बाद लगा से लगा तार रहा रहा खास पहुँच रहा है लेकिन अश्वनी आप लगातार कवर कर रहे हैं आप देख रहे हैं कि जो भी श्रद्धालु त्रिवेणी पहुंच रहा है एक साल के इस संयोग का साक्षी बनने हिस्सा होने के महाकुम्भ अनेक लोगों आस्था ने डुबकी लगावी तरह अमित शाहते हुए पहुँचा थालू की है वो जब इस त्रिवेणी में उतरता है तो संयोग के साथम से स्थान मा स्नान किया डुबकी लगाई लगाई उन्होंने भी कई तरह साधु संतो मुलाकात करी आस्था का

તો અમિત શાહ સાધુ સંતો સાથે મુલાકાત કરી વાતચીત કરી સંગમમાં તેનું જે પાણી છે તેનું આચમન લીધું અને સાથે જ સૂર્યને અર્ઘ્ય પણ આપ્યો હતો મહાકુંભના સીધા જ દ્રશ્યો આપ જોઈ રહ્યા હતા ગૃહમંત્રી અમિત શાહ મહાકુંભમાં શ્રદ્ધાની ટૂંકી લગાવી છે સાધુ સંતોના સથવારે તેઓ સંગમમાં જે પૂજા વિધિ હતી તે તેમણે કરી અને હવે તેઓ પરત ફરી રહ્યા છે તો પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે ત્યારે અમિત શાહ પણ પ્રયાગરાજની મુલાકાતે પહોંચ્યા હતા અને તેમણે પણ શ્રદ્ધાની ડૂબકી લગાવી અનેકો સાધુ સંતો અહીં ઉપસ્થિત છે અનેક નેતાઓ પણ અહીં આવી ચૂક્યા છે ને તેમણે આસ્થાની ડૂબકી લગાવી છે પછી સેલિબ્રિટીઝ હોય નેતાઓ હોય કે પછી સામાન્ય લોકો અહીંયા મહાકુંભમાં આવીને જે શ્રદ્ધા છે આસ્થા છે તેની ડૂબકી લગાવતા નજરે પડ્યા છે ત્યારે અમિત શાહે પણ